કેમ છો મારા વાલાઓ બધા મોજમાં ને? સ્વાગત છે કે અમારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. હાલો કાંઈ ઘટે નહીં, મસ્ત સવાર થઈ ગઈ છે. હવે આપણે પાસે ખબર છે તમને આઠ વાગે લાઇટ આવી ગઈ છે, આઠ વાગી ગયા, આઠ ને માથે દસ થાય છે. આપણે જવું છે વાડીએ. કૃપાલી અને કૃપાનું મોઢું જોજો હમણાં. આ કૃપાલી છે અમારે. શું કરશો તું? તાર નિશા જવાનું છે હમણાં? હા, એ સમજો, આ જો અમારે જો લિપસ્ટિક લગાડી લગાડી મોઢું જો કર્યું ને. હે બંગના, આ શું કર્યું? આવું બધું આમ જો તો, હા જો તો તારે આમ જો તો આમ હોય
જોઈ જેવા.
એ તો આ જ છે, માને જ નહીં, નો દે એટલે રોવે મિત્રો, એવું થાય. મમ્મીને જો આમ સાફ સફાઈ કરે છે મસ્ત. તો તમે તો હાલો, મારે જવું છે વાડીએ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
એક થી પંદર એકડા બોલી જાય કઈ.
એકડે એક, બગડે બે, તગડે ત્રણ, છગડે ચાર, પાંચ પાંચ, ચોગડે છ, સાતે સાત, આઠ આઠ, નવડે નવ, દસ દસ, અગિયાર ને અગિયાર, બાર ને બાર, તેર ને તેર, ચૌદ ને ચૌદ, પંદર ને સોળ.
હા મિત્ર, એકડા બોલી ગયા છે મસ્ત મજાની. હવે મમ્મી હું જાઉં છું વાડીએ. હાલો, જય માતાજી, આવજો.
Bye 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 bye
Bye bye. જો બધા બાય બાય કહે છે. આ તો કાબલ.
જય માતાજી.
જય માતાજી, Bye bye.
બાય બાય.
તો હાલો ફાઇનલ વાડીઓ પહોંચી ગયા છે. વાડીઓ પહોંચે તો સમજો આંસુ આખું આંખમાંથી આંસુડા આવવા માંડ્યા, કેમ કે ઠંડી જ એટલી છે મિત્રો. એ પીગર સમજો સવારમાં ઝાકળ એ ખબર પડે, વાડી આવે ત્યારે ખબર પડે કે ઝાકળ કિલો, ઘરે ન ખબર પડે. વાડી આવે ને ત્યારે સમજો તમે એક ધુમ્મસ જો, સમજો કેટલો બધો ધુમ્મસ છે. ઓહો, ઓ my God. અને આમાં તો ઝાકળ આવે, ઝાકળ ઝાકળ કે આમાં પણ વરાળું નીકળે છે ગરમ પાણીનું, તમે જોઈ શકો છો. ધીમે ધીમે તમે દેખાય ઓછું દેખાય. આ ઠંડુ, આ ગરમ પાણી હોય મિત્રો. આ હે આમાં તમે નાહી લ્યો ને તોય તે જો વરાળું જો નીકળે, દેખાય છે તમને? નિરખીને જો વરાળું નીકળે છે, બોલો. ઓહો, ઠંડુ ગરમ ગરમ પાણી. એ કોઈનીમાં નાવાનું મન થઈ ગયું મિત્રો, એટલું ગરમ પાણી છે. વાહ ભાઈ વાહ, એમાં કઈ ઘટે જ નહીં, એમાં કાંઈ ઘટે નહીં મિત્રો. સાચી ડૂકી મારી લો તો સલકા મળી છે ટાંકી આપણે, એટલે કુંડી, ટાંકી નહીં કુંડી. તો વરાળું નીકળે છે મિત્રો. એટલું ગરમ પાણી છે ને કે એને નાવાનું મન થઈ જાય આપણને. હાલો નાવા, જો કાંઈ ઘટે નહીં, નાવાનું મન થઈ જાય મિત્રો. તમને કહું, જે આ ગરમ પાણી આવવાનું કારણ શું ખબર છે તમને? ઉપરનું જે સ્તર હોય ને એ ઠંડુ આવે ઝાકળના કારણે ને ઠંડીના કારણે, અને નીચે જે જમીન હોય ને ગરમ ઉકળતી હોય એના કારણે ગરમ પાણી આવે મિત્રો. તો આપણે નાવાનું મન થઈ જાય. તો આ ગરમ પાણી આવવાનું કારણ મેં તમને કીધું. હાલો મસ્ત તો પાણી વાળવા મળીએ. આજ અમારો વારો હશે કૂવામાં પાણી વાળવાનો. કાલે ઓલા છે અમારા પડોશમાં હતો, એમનો હતો ઓલી સાઈડ. દેખાય છે તમને? જો શેરડી છે ને એમનો હતો, ભાઈ વાળા પણ છે. આજ આપણો વારો છે કુવાનું, જેટલું પાણી હોય ઉલાળા ચાર પાંચ જેટલા લેવા એટલા લઈ લેવાના છે. હાલો મસ્ત હવે પાણી હું વાળવા મળું. આ સાચી વાત છે, આપણે મોર્નિંગમાં એમ વહેલા જાગીને વાડી આવી એટલે આમ આનંદ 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 થવા મળે આપણને, મજા આવી જાય. જવા કેવું ઠંડુ પાણી, ઠંડુ my mistake, કેવું ગરમ પાણી છે મિત્રો, વાહ કેવું મસ્ત ગરમ પાણી છે, કઈ ઘટે જ નહીં. હાલો આ ઠંડીના કારણે મારે છે ને ન બોલવાનું બોલાય રહે છે આમાં, હું તમે ઇગ્નોર કરજો, શું કરું મિત્રો, કેમ કે ઠંડી તો એટલી વાય છે અને એમ થાય કે ડૂબકી મારી જાઉં પણ બધી બાજુ છે, પણ ડૂબકી મારી બહાર નીકળ્યું છે પછી ઠંડી વાય છે. જો મિત્રો કેવું મસ્ત પાણી જાય છે, કાંઈ ઘટે જ નહીં. રહો ક્યાંનું ક્યાં પકી ગયું. આમાં વરાળું નીકળતી જાય મિત્રો, પણ દેખાય નહીં તમને, આમાં પણ વરાળું નીકળતી જાય ગરમ ગરમ પાણી. હાલો મસ્ત પાણી વાળી આવી જાવ વાળવા માટે, તમે પણ આવું છે વાળવા, મારો સથવારો કરો ના થોડી આવી જ જવાય ને. તો મિત્રો હાલો વાગી ગયા છે પોણા બાર. હવે જો ક્યાં લગી ગયા, ઓરડી લગી ગયો છે, એક એક આ પાટલું રહ્યું છે, આ ચાલનું પાટલું મસ્ત તો ચાલુ છે. આમાં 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 હું હમણાં ચાલુ હું કરી દઉં, એ પવાય છે એટલે આમાં ચાલુ કરી હું ઘરે વિવા થાઉં. કલાક હાલશે પાણી, કેમ કે કૂવાનો ડાળમાં કૂવાનું જે પાણી હતું એ થઈ રહ્યું છે. કૂવામાં હવે ઉલાળો બે એક વાગે પાછો લેવો પડશે, અત્યારે કૂવાનું થઈ રહ્યું છે. તો હાલો હવે આમાં વાળીને હું ઘરે મસ્ત બપોરા કરતા આવી. હાલો તમે બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો, કન્ટિન્યુ વાળતો વાળતો મિત્રો અહીં ભૂગ્યો છું. બોલો માણ અમેથી ચાલુ કર્યું, છ સાત જ પાટલા પવાના છે, જે આ તો એક આ બાકી છે, પછી ઓડી ઓલ બાજુ પવન ચાલુ થાય. અમારી જીભ કેમ લબ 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 થાય છે, મને મજા નથી આવતી વ્લોગ બનાવવાની, બંધ કરવું પડશે. પછી બપોર પછી છે ને મિત્રો આપણે ઓડી પછી વાળવાનું બહુ મિત્રો બપોર પછી છે ને ઓડી પછી ઓડીની સાઈડ ઓલી સાઈડ છે નાથી વાળવાનું ચાલુ કરવાનું છે. તો મિત્રો હાલો ઘરે આવ્યા છે, મસ્ત બપોરા કરી લઈએ. બપોરા મમ્મી જો આ મસ્ત માંડવીના બી શેક્યા છે, બાફિયા છે, શું કર્યું તેલમાં તળ્યા એમને, વાહ ચટણી વાળા મજા આવશે.
દાણા શેક્યા તેલ વાળાનું, ચટણી વાળાનું,
ને આ શેનું શાક છે હે?
વાલનું, એ વાલનું. હાલો ખાવા, બપોરા કરવા,
હાલો મિત્રો મસ્ત બપોરા કરી લે, આવી જાઓ બપોરા કરવા તમે તો બધા.
બપોરા કરવા હાલો દોસ્તો.
બીજું કાંઈ બીજું કાંઈ પછી
જય માતાજી. જમવા આવી જાઓ. પછી
પછી શું બોલવાના કહેવાય?
જય માતાજી, સૌ જમવા આવી જાઓ.
પછી
પછી હું દોસ્તો
પછી મમ્મી દોસ્તો જમવા આવી જાઓ. હાલો મિત્રો મસ્ત બપોરા કરી લઈ, આવી જાઓ બપોરા કરવા. ચાલો આપણે છે મસ્ત બપોરા કર્યા, કાંઈ ઘટે નહીં. હાલો હવે ભાગું છું મમ્મી.
ઘટે ને
આમાં કુપાને તો જાગી ગયા દીકા,
કુપાલ જાગી ગયો છે ને.
જાગી ગયો.
હા ચાલો.
રેમા હવે રેમા રાખશે.
હાલો તો હું વાડી ભાગું પાછો. આવું જ તાર વાડી? ના નો અજા ના પાડે. આવું છે વાડી? હા પાડે કે ના પાડે? આવું છે વાડી? ના પાડે, આમ આમ કરે. હા મિત્રો, હું વાડી ભાગું. હાલો મિત્રો, આપણે મસ્ત મજાના વાડી વેવે છે. વાડી આવીને બળદને મસ્ત પાણી પાઈ દીધું છે, પણ હવે મારું કેરો હજી પવાય ન રહ્યો મિત્રો. અડધી કલાકમાં જમીન વેવો, બોલો બપોરા કરીને વેવો. એટલું ઓછી સ્પીડ. તમારે છે સ્પીડ? આપણે તો બહુ સ્પીડ છે. તો હજી આ કેરામાં પાણી જાય છે, પછી આથી ચાલવાનું વાળવાનું કરો. નાના કેરા આવી જાય, પછી આ મોટા હતા તો અહીંયા લગી, પછી આ નાના એવડે આવી જશે, મજા આવશે વાળવાની. હાલો, હું તો મસ્ત બેઠો બેઠો એકાદી રીલ જોતો હતો અને અત્યારે જો અહીં જો હું આટલું બધો શું અવાજ મળે મધ ઉડ્યું જો. ઓ my God, એક મને નો ચોટી જાય મધમાખી. જો દેખાય છે તમને? જો મધ કહેવાય ને મધ, આ પ્યોર પ્યોર મધ કહેવાય મિત્રો, અને પ્યોર મધ કહેવાય. અને આમ જોવા જવું પણ હવે માખી પાસે બેસી જાય ને મધપુડા ઉપર ત્યારે જોવા જશું, ત્યાં સુધી જોવા જઈ. જો આપણે બધી બજારમાં લેવા જઈએ ને એ બધું પ્યોર ન કહેવાય, અને જે આપણે વાડીઓમાંથી પછી ક્યાંક વાડીઓમાંથી પછી ક્યાંક જંગલમાંથી એ પ્યોર મધ કહેવાય. એ ખાઈ જાય એટલે આમ આમ મજા આવી જાય. ચાલો વાઈ ગયા છે ત્રણ અને પપ્પા આવી ગયા તો પપ્પા અત્યારે લેવા ગયા છે ખાતર. હવે ઓલી સાઈડના પંદર સાત છે ને ચણાના, ના હવે ખાતર નાખવાનું છે મિત્રો. તો ખાતર નાખી ડાયરેક્ટ પાણી વાળવાનું છે એમાં પણ. અત્યારે તો આમાં અહીંયા લગી હું પીગો છું વાળતો વાળતો. જો અહીંયા લગી ક્યાં ઓરડી હતી ક્યાં અહીં વેવ હજી લગભગ ત્રણથી ચાર સા હશે પાવાના. પવાઈ ગયો હતા. અમે પપ્પા લઈને આવે ખાતર, પછી મસ્ત અમે ખાતર નાખી દઈએ. આજ તો કામમાં તો કામ છે. હાલો તો મિત્રો તો પપ્પા ખાતર નાખે છે, ચાલુ છે કન્ટિન્યુ. હું પણ ખાતર જ નાખતો હતો, પણ હું છે નાકું વાળો આવ્યો અને લાઇટ પણ વહી ગઈ મસ્ત. જો તમે અત્યારે લાઇટે વહી ગઈ છે. હાલો હવે કઈ ઉપાધિ નથી, હવે ખાતર નાખીએ. ખાતર અહીં હું આમ પાછળ જોવાઈ ગયો છેલ્લે છેડે શેઢે, તો મિત્રો પપ્પાથી પડી ગઈ તો લડી ગઈ. એક અહીં પડી ગઈ છે ને એક. હાલો મસ્ત ખાતર નાખતા આવીએ. કાંઈ કાંઈ છે યુરિયા ખાતર નાખીએ છીએ અમે અત્યારે, તમે જોઈ શકો છો. યુરિયા ખાંડ છે ને ખાંડ, હાલો ખાવી તો ચણામાં પંદર સામાન નાખવાનું છે. હાલો નાખવા મળીએ ફટાફટ, કાંઈ પણ વાત જોયા વગર. તો મિત્રો હાલો પંદર સામાં મસ્ત ખાતર નાખી દીધું છે, એમાં કંઈ ઘટે નહીં. અને જો હવે અગિયાર સા રહ્યા છે એ કાલે, આજે તો નહીં. હવે કેમ કે પોણા છ સાડા પાંચ પોણા છ થવા આવ્યા છે. અને હાલ જો અમારે જો ખાતર નાખી નાખીને પગ જોવો મિત્રો મારો કેવો થઈ ગયો છે. વાત કરું તમને, ચણાનો ખાર, આ ચણા છે એનો ખાર હાલી હાલી પાણી વાળી વાળી અને ખાતર બે મિક્સ, પગ કેવો થઈ ગયો મારો જોવો તમે ખાલી. જો આવા પગ થઈ જાય મિત્રો. જો તો હાલો ફટાફટ હવે ભાગીએ ઘરે. મસ્ત ખાતર નાખી દીધું છે, કાંઈ ઘટે નહીં એમાં. પપ્પા નાખી દીધું મેં પંદર સા. હું વાર લાગી, બે જણા હોય તો. મમ્મી ઘરે છે. હાલો કાલે અગિયાર સામાં નાખવાનું છે ખાતર. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. ફટાફટ હવે ઘરે ભાગી જઈએ, બીજું શું, હાથ પગ ધોઈને મસ્ત. હાલો તો મિત્રો હવે મસ્ત વાળું પાણી થઈ ગયા છે અને અત્યારે બ્લોગ મારે એન્ડ કરવાનો આવ્યો ત્યાં લાઇટ વહી ગઈ ટાણે. બોલો વાળું પાણી કરીને મસ્ત અત્યારે ખાઈને બેઠા ત્યાં લાઇટ વહી ગઈ. હું કહું હમણાં વિડીયો એન્ડ કરું, કેમ કે ઠકાઈ ગયું હતું મિત્રો. આવી ડાયરેક્ટ મોબાઈલમાં ચાર્જિંગ તો આખો દિવસ વાડીએ વાડીએ તો મોબાઈલ ચાર્જિંગ મૂકવો પડે ને, પાછા આઈફોનમાં એવું કે ચાર્જિંગ ટકે નહીં, પાછું એ વાંધો બહુ પડે. એ ચાર્જિંગ અત્યારે લગી પીડ્યો તો ચાર્જિંગ મૂકીને આવ્યો, બહાર આવ્યો તો લાઇટ વહી ગઈ. જમીન ડાયરેક્ટ વાળું કર્યું ને એવું થયું. ચાલો મિત્રો હવે છે ને વિડીયો પણ અહીં એન્ડ કરી નાખીએ. મળે કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમ્યો તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, ફટાફટ સબસ્ક્રાઈબ કરો. Bye bye.